હેલો ગાઈસ, દોસ્તો કેમ છો તમે બધા? મસ્ત છો ને મજામાં છો? તો દોસ્તો, અમારા ગુજરાતી Blog વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો દોસ્તો, અત્યારના વાગી રહ્યા છે 6:30 અને મોસમ કંઈક આવું જોવા મળે છે. તો દોસ્તો, અમે કાલના બ્લોગમાં જોયું એમ કે આપણે બહાર આવી ગયા છે. તો ક્યાં આવી ગયા છે તમને ખબર પડી ગયો છે. કંઈક પાછા આપણે હાલ રોપવા આવી ગયા છે. આગલા Blog જોતા હોય એમને ખબર જ હશે કે આપણે હાલ રોપવા આવી ગયા છીએ. પાછા આગળ રોપી હતી તેવી જ પાછી રોપવા આવી ગયા છે. તો તમે બ્લોગમાં બનાવી રહેજો, તમને બધો નજારો બતાવીશું. અને કંઈક હમણાંનું મોસમ વાળો મસ્ત છે, ટાડું ટાડું. તો બ્લોગમાં બનાવી રહેજો, ઓકે. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે ધરવાડિયામાં. તો ધરવાડી વાળે તો અહીંયાથી આપણે ધરું કેસવાના છીએ. તો તમે તો દોસ્તો, અત્યારના વાગી રહ્યા છે હાથ. હું દૂતો તાના બતાડે.
7 વાગી ગયા છે ભાઈ, આ દેખ લો.
આ દેખાડે છે, દેખ લેજો.
એ બારે જો.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ. કાં સર તારે લોક નહીં થતો?
અરે
અરે. અરે યાર, આનો ફોને શોટ મારે.
ડેટા ખોઈ એટલે છે.
તો કંઈ નહીં, અડધો કિલો હાથ ને એક થઈ ગઈ છે ને અમે આવું જ છૂટા થઈ રહ્યા છે. જે આ રોપતા હતા છૂટા થયા. તો તમે પાછા કે આ બોલ બોલ જ કરે, પણ રોપ્યું તે દેખાડ્યું નહીં. તે ચાલો એ રોપ્યું જોઈ લો ફટાફટ. દેખી લીધું રૂપી, દેખી લીધું. તો હવે બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર જે પણ આડમાં આવે દબાવી નાખો યારો, અને Blog જોતા રહેજો. અને વરસાદ થોડો થોડો આવ્યો તો આમ તો કંઈ આવ્યો જેવો નહીં લાગતો, પણ આ રોડ પર લેવો આવ્યો તો હમણાં જ આવ્યો તો, પણ આપણે કોરા હજીએ. ચાલો તો જોતા રહેજો Blog આપણો, ઓકે.